કચ્છના ગાંધીધામમાં ખખડતા રોડથી હાલ બેહાલ થયા છે. ખખડધજ રોડથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. રોડનું રિપેરિંગ કામ છ મહિના પણ અટક ટકતું નથી. લોકોને ઓફિસે જતા ખાડામાં પડી જવાની બીક લાગે છે. વેપારી મંડળે પ્રી મોન્સૂન કામગીરીની અરજી કરી હતી. જોકે અહીંયા કેવા પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે એક મોટો સવાલ છે.
रोड रास्तों की ऐसी समस्या है कि आप अगर घर से निकलेंगे तो मैं समझता हूं कि प्रभु को याद करके निकलेंगे, भगवान को याद करके निकलेंगे कि ये भगवान हमें सही सलामत घर पहुंचाना। महंगाई इतनी है, कमाइयाँ कम है, अगर गलती से भी हमारी गाड़ी खड्डे में गई और गाड़ी खड्डे में जाने के बाद अगर हम गिर गए और अगर हमारे हाथ पैर टूट गए तो हमें जो अस्पताल का खर्चा है वो कितना महंगा पड़ेगा। तो सामान्य व्यक्ति अगर घर से निकल रहा है आज की डेट में तो वो ये सोच के निकल रहा है कि मैं सकुशल अपने घर पहुंचूं। और पेपर में भी आ चुका है, न्यूज़ पेपर्स में भी आ चुका है कि gandhidham के अस्सी परसेंट रोड लगभग ख़राब की स्थिति में है।
પોતાના કામે જતા, ઓફિસે જતા, નોકરીએ જતા, વ્યવસાયે જતા, છોકરાઓને સ્કૂલે મૂકવા કે નાના છોકરાઓ પણ આજે ગાડીઓ લઈને જે સ્કૂલ જતા હોય છે, આજે એ લોકોને પણ રોડ ઉપર જતા બીક લાગે છે. અવારનવાર શું કહેવાય રોડ ઉપર એના લીધે અકસ્માતો થાય છે અને લોકોને આજે શું કહેવાય એના લીધે ખૂબ ઈજાઓ પણ થઈ છે. ગાડીને તો ગાડીઓને પ્લસ શું કહેવાય માણસોને, વ્યક્તિઓને, વ્યક્તિ વિશેષને પણ ખૂબ ઈજા થઈ છે. તો હવે એનો જવાબદાર કોણ રહેશે અને આ કામ બધું પૂરું થશે તો ક્યાં સુધી પૂરું થશે, કેટલા નિર્ધારિત સમયમાં પૂરું થશે?
રજૂઆત અમે નગરપાલિકામાં કરી હતી કે ભાઈ જે નાલા સફાઈ વ્યવસ્થિત થાય તો આ તકલીફનો નિવારણ થાય. પણ અમે એમ નથી કહેતા કે નગરપાલિકા કામ કરતી નથી, નગરપાલિકા કામ કરે છે, પણ એ આપણે ટૂંક સમય માટે એમ કેવી રીતના થાય છે કે કોઈને કહેવું ન પડે કે નગરપાલિકા કામ નથી કરતી, વ્યવસ્થિત કામ નથી થતું, આપણે એના માટે કહીએ છીએ. આજે રોડની પરિસ્થિતિ એવી છે કે નાલાઓની સફાઈ નથી થતી, એના હિસાબે પાણી ભરાઈ જાય છે અને રોડ રસ્તાઓનો નિકાલ નથી આવતો.
જે રોડ રસ્તાની અને ગટરની સમસ્યાઓ ઊભી થઈ છે એના માટે અમે તાત્કાલિક જેમ બને એમ જલ્દીથી રોડ રસ્તા, અત્યારે તો આપણે નવા રોડ નથી બનાવી શકતા, તો એમાં અત્યારે પાણી નીકળી જાય, પાણી સુકાય કે ઓછું કરીને એમાં મલબો નાખી અને રિપેરિંગ કરીએ છીએ. અને ત્યારબાદ આપણે મોટાભાગના રોડના વર્ક ઓર્ડર અપાયેલા જ છે, એટલે આગળના દિવસોમાં આપણે એ રોડ પણ બનાવીશું. પણ અત્યારે આપણે મોન્સૂન સિઝન છે એટલે વારંવાર વરસાદ પડે છે, તો બીજું કંઈ ન કરતાં અત્યારે તકલીફ ન પડે. બહુ મોટા મોટા જે ખાડાઓ પડી ગયા છે ત્યાં આપણે મલબો નખાવી અને પેચવર્કનું કામ ચાલુ કરાવેલો જ છે.